હા, સોમભાઈ.
બોલો, બોલો.
ચમ?
બસ, શાંતિ હો, મજામાં જ તે, જુઓ ના.
મજામાં ને? શું વિચાર વિચાર કરો?
મને એક વિચાર આવે મારો હારો હેને બેઠે બેઠે હો.
શેનો?
જો હું મારું હારું પોલીસ વાળો બની જાઉં, કલેક્ટર બની જાઉં, બેંક મેનેજર બની જાઉં, શિક્ષક બની જાઉં, કે પછી કંઈક મોટો માણસ બની જાઉં.
હા. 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 પણ તમે એ તો પેલા કહો, તમે કેટલું ભણેલા હો?
આપણે ને?
હા.
આપણે તો પાંચ ચોપડી ભણેલા, બહુ વધારે નહીં ભણેલા, આપણે પાંચ જ ચોપડી ભણેલા.
તો તો રહેવા દો ને, તમે કશું નહીં બનાવ્યું અમારી.
કેમ?
અરે, એના માટે મોટી મોટી પરીક્ષાઓ આલવી પડે, ડિગ્રી લેવી પડે, કોલેજ કરવી પડે.
એવું?
હા, હા, એવું જ તો.
તો કંઈક એવી આઈડિયા લો કે હું મોટો માણસ બની શકું.
મારી જોડે એક આઈડિયા હ. તમારે જેમાં પરીક્ષા નહીં આલવી પડે, કોલેજ નહીં કરવી પડે, ડિગ્રીની નહીં જરૂર પડે. તમે અંગૂઠા છાપ હશો ને તોય ચાલશે.
ના હોય, એવું તો જી.
તમે એક કામ કરો.
હા.
મંત્રી બની જાઓ.
મંત્રી?
હા.
એ મારું હારું ચમનું બને મંત્રી પર?
ચૂંટણી લડવી પડે.
ચૂંટણી લડવી પડે?
હો.
હેડો તો આપણે ચૂંટણી લડીએ.
જય જવાન, જય કિસાન. અબ કી બાર સોમભાઈની સરકાર. ચલો.
ચલો, ચલો.
ચલો.